પણ આપણા માટે તો શ્રીજી મહારાજ સત્પુરુષ દ્વારા પ્રગટ છે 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 જ. આપણા માટે ગયા નથી, મહારાજ છે જ. ભગતજી મહારાજ જ્યારે ધામમાં પધાર્યા ત્યારે શાસ્ત્રી મહારાજ રામજી ભટ્ટને કહ્યું, ભગતજી મહારાજ ધામમાં પધાર્યા અને શાસ્ત્રી મહારાજ rajkot માં જતા શાસ્ત્રી મહારાજે કહ્યું કે સત્પુરુષ પૃથ્વી પરથી કદી જતા જ નથી, એ એ વરદાન કાયમ રહેશે વર્ષો સુધી. એટલે આપણા માટે તો મહારાજ ગયા જ નથી, મહારાજ પ્રગટ છે જ સંત દ્વારા. ભગતજી મહારાજ ધામ પધાર્યા ત્યારે શાસ્ત્રીજી મહારાજે રામજી ભટ્ટને કહ્યું કે સત્પુરુષ ક્યારેય પૃથ્વી પરથી જતા જ નથી. આપણા બહુ મોટા ભાગ્ય છે કે આપણને એવા પ્રગટ સત્પુરુષ મળ્યા છે અને તેની ઓળખાણ પણ થઈ છે. સંભળાય છે? અને તેની ઓળખાણ પણ થઈ છે. હવે તો સ્વરૂપમાં દ્રઢ જોડાણ કરવાનું છે, કરી કરીને આ કરવાનું છે. સત્પુરુષમાં દ્રઢ જોડાણ કરવાનું છે. એમ શાસ્ત્રી મહારાજમાં, યોગી મહારાજમાં, પ્રમુખ સ્વામી મહારાજમાં બધા જોડાયા તે એ રીતે આપણે જોડાવાનું છે. તે જ આપણી સાધના છે. આપણી સાધના શું? એ અનંત જન્મથી તપ કરતા આવે છે, કાંઈ વર્યું નહીં. પણ જ્યારે સત્પુરુષ પ્રગટ બન્યા એટલે ભગવાન રૂપી ભગવાન સત્પુરુષમાં દ્વારા પ્રગટ થયા ત્યારે આપણને મેર પડ્યો. એટલે હવે કરવાનું શું છે? હવે પકડી રાખવાનું. પકડી રાખવાનું એટલે જોડાવો, જોડાવો એટલે આત્મસાત કરી લેવું. એમની આજ્ઞા આપણે દ્રઢપણે પાલન કરવું.
હવે તે શું દ્રઢ જોડાણ, તે જ આપણી સાધના છે. શ્રીજી મહારાજે પુરુષોત્તમ બોલ્યા પીઠ એમાં કહ્યું છે, પ્રગટ ભગવાનના નિશ્ચય વિના કોઈ સાધન ફળીભૂત થતું નથી. એટલે પ્રગટ સાકાર કરતા પ્રગટ અને એને આપણે કરતા પણ પ્રગટ પણ ભાવના. પ્રગટ ના હોય એને પત્તો કાંઈ પડે નહીં. એટલે પ્રગટ તો જોઈએ જ. મહારાજે કહ્યું છે, પ્રગટ ભગવાનના નિશ્ચય વિના કોઈ સાધન ફળીભૂત થતું નથી. જેને પ્રગટ ભગવાન નિશ્ચય ના હોય તો તે જન્મથી રહિત ન થાય. બીજું બધું થાય પણ જન્મથી રહી જન્મથી રહિત ન થાય. એને આપણે જન્મથી એટલે આત્યંતિક કલ્યાણ. નિષ્કામ કહ્યું છે થયા કોટી કલ્યાણ, એ વાત નથી. કલ્યાણ તો આપણે ગાયને નીરીએ તોય કલ્યાણ, એ રીતે કલ્યાણની વાત નથી, પણ આત્યંતિક કલ્યાણ તેના પછી બીજું કાંઈ રહે નહીં, એ આત્યંતિક કલ્યાણ. તો શ્રીજી મહારાજ પ્રગટ ભગવાન વિના નિશ્ચય વિના કોઈ સાધન ફળીભૂત થતું નથી. આપણે ગમે એવા સાધન કરીએ, આપણે સામાન્ય દેખાઈએ છીએ બધા, પણ ઉપાસનાની દૃષ્ટિએ ઘણા મોટા છો અને ઘણા આગળ આવી ગયા છો, પણ ભગવાન કળા છે. ભગવાન પરચા અર્ચા ઈચ્છતા નથી, તો પરચો એ વાત પડતી મૂકીને આપણે ભગવાનના સંતમાં જોડાવું એ જ પરચો છે મોટો. એને પ્રગટ ભગવાનનો નિશ્ચય ના હોય તો તે જન્મથી રહિત ન થાય. માટે જ્યારે જે રૂપે હરિ પ્રગટ હોય, જે રૂપે હરિ પ્રગટ હોય, શાસ્ત્રીમાં, યોગીમાં, પ્રભુમાં જે રીતે પ્રગટ હોય તેને ઓળખી નિશ્ચય કરે તે જ ભક્ત કહેવાય છે. છેલ્લાના ઓગણીસ પ્રમાણ પણ આ ભક્તની ઓળખાણની વાત કરી. વડતાલ વડતાલ ઓગણીસ એમાં લખી, સ્પષ્ટ લખી છે કે ભક્ત ક્યારે કહેવાય કે જ્યારે પ્રગટ ભગવાન હોય એને ઓળખીને એમાં જોડાવું શકાય તે જ ભક્ત કહેવાય. પ્રગટ ગુરુરૂપ હરિ જગતનો ઉદ્ધાર કરવા સમર્થ છે. દેખાય સામાન્ય આ લોકમાં એટલે પણ એટલી સામર્થ્ય છે. બીજી બધી સામર્થ્ય હોય કે ના હોય પણ આ સામર્થ્ય તો હોય, એટલા માટે તો આવે છે. એ એવું ના હોય તો અહીં આવવાનું થવાનું છે. એટલે ભગવાન આપણને પ્રગટ મળ્યા. જેમ પ્રગટ ભોજન મળ્યા વિના ભૂખ ભાગે નહીં. હવે ગમે એટલો અન્નકોટ હોય, આખો હોલ ભરીને અન્નકોટ હોય, પણ આપણા મોઢામાં ના જાય ત્યાં એની ભૂખ્યા ભૂખ્યા જ રહેતા. આપણા મોઢામાં ખાલી આટલું જાય, એક કોયું જાય તો ભૂખ ભાગે. તો મહારાજ કહે જેમ પ્રગટ ભોજન મળ્યા વિના ભૂખ ભાગે નહીં, તેમ પ્રગટ ભગવાન મળ્યા વિના મોક્ષ થાય નહીં. મોક્ષની વાત છે એકદમ આત્યંતિક કલ્યાણ, એના પછી કોઈ કલ્યાણ રહેતું નથી, એ કલ્યાણની વાત છે. પ્રગટને જાણ્યા પછી પણ જે જન પરચા ઈચ્છે છે તેને પ્રગટના પ્રતાપની લેશ પણ ગમ નથી. જો આપણા માટે પરચા ની વાત નથી, આપણે તો પ્રગટ મારા પૂજા તમે જે બધું કર્યા સાધન એ મન ભગવાન માન્ય છે. બધા પરચા છે એની વાત નથી.
આગળને જાય પછી.
મંદિરની સાથે મુંબઈના વિવિધ પરમોમાં પણ સમી સાંજથી અમૃતકુંભ લઈને નીકળી પડતા સ્વામીશ્રી સૌને અમૃતપાન કરાવતા રહેતા. આ નિવાસ દરમિયાન તેઓએ પાલવા બંદરે જળઝીલણીનો સમયો તથા સોળ સપ્ટેમ્બરના રોજ મંદિરમાં ચંદ્રગ્રહણનો સમય ઉજવ્યો. તદુપરાંત ઘાટકોપરના દેવદર્શન હોલ, મુલુંડની સારવતવાડી, જુહુ સ્થિત ઇસ્કોન મંદિર, ગોરેગાંવનો જવાહરનગર હોલ તથા કાંદીવલીના હિતવર્ધક હોલ વગેરે સ્થળે પધારીને લાભ આપ્યો. તેમાં ઉપસ્થિત રહેલા સુપ્રસિદ્ધ સાહિત્યકારો, ખ્યાતનામ ગાયકો, પૂજનીય સંતો, મુંબઈના મેયરશ્રી સહિત અનેક મહાનુભાવો પૈકીના એક મહામંડલેશ્વર પૂજ્ય બ્રહ્માનંદજીએ અનુભૂતિ વ્યક્ત કરી કે પ્રમુખ સ્વામીજીમાં મહાપુરુષના લક્ષણો છે. અમે ગોંડલમાં તેમને પ્રથમ મળ્યા ત્યારે તેમની સરળતા અને ઉદારતાથી પ્રભાવિત થયા. તેઓ સનાતન ધર્મના સ્તંભ છે. મુંબઈમાં પંદર દિવસનો લાભ આપી તારીખ બાવીસ સપ્ટેમ્બરની બપોરે ત્રણ વાગ્યે વિદાય થયેલા સ્વામીશ્રી માર્ગમાં ચારોટી અને ચણોદને પાવન કરતા સાંજે સાત વાગ્યે સેલવાસ પધાર્યા. તેઓના આશીર્વાદ અને સંતો કાર્યકરોના પુરુષાર્થથી આદિવાસી વિસ્તારની રોનક બદલાવા લાગેલી. તેના પુરાવા રૂપે આજની રાત્રે ટાઉન હોલમાં સ્થાનિક સાંસદ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં શરૂ થયેલી સભાનું સંચાલન એક આદિવાસી હરિભક્ત કરી રહેલા. આ સભામાં વાઘછીપાના એક આદિવાસી સત્સંગીએ પોતાની કેફિયત વર્ણવતા કહ્યું કે પહેલા અમે દારૂ પીતાને તેનો કેફ રહેતો, પણ પછી ઉતરી જતો. હવે પૂજ્ય સ્વામી બાપાએ ધર્મનો કેફ ચડાવ્યો છે, તે ઉતરે તેમ નથી. પહેલા અમે લોઢાને પારસમણી સમજતા, હવે સાચો પારસમણી હાથ આવ્યો છે. અમને ઘણા કહે કે તમે સ્વામિનારાયણમાં શું ભળ્યા? અમે તેમને કહીએ છીએ કે અમે સમજીને ભળ્યા છીએ. આ એક અનુભવમાં સામે બેઠેલા બે હજાર આદિવાસીઓનો પડઘો હતો, તેથી તે ખૂબ ગાજ્યો. તેના નાદથી ડોલી ઉઠેલા આજની સભાના અતિથિ વિશેષ શ્રી જયંત દેસાઈએ ઊભા થઈ ભારોમી વ્યક્ત કરી કે હું પહેલા ભણતો ત્યારે જાગવા માટે તપકીની ટેવ પડી ગયેલી. ઘણા વર્ષો થયા પણ તે વ્યસન છોડી શક્યો નથી. પણ આજે પૂજ્ય સ્વામીશ્રી પાસે મારે તે વ્યસન છોડવું છે એમ કહી તેઓએ તે જ ઘડીએ તપકીની ડબ્બી સ્વામીશ્રીના ચરણોમાં મૂકીને કહ્યું, હૃદય હૃદય દીવા પ્રગટાવનાર પ્રમુખ સ્વામી ખૂબ લાંબુ જીવો. સૌના હૈયે અંજવાળું ફેલાવતા સ્વામીશ્રી સેલવાસથી વાપી, અતુલ, વલસાડને પાવન કરતા તારીખ ચોવીસ સપ્ટેમ્બરની સવારે દોણજા પધાર્યા. ત્યારે અહીંના ઉત્સાહી મંડળે આસપાસના ચાલીસ ગામોના સત્સંગીઓને એકત્રિત કરેલા. શિક્ષકો આદિવાસી વિસ્તારમાં સદાચાર ફેલાવવા શું કરી શકે એ વિષય વસ્તુના આધારે અક્ષર પુરુષોત્તમ અધ્યાત્મક મંડળ દ્વારા એક પરિસંવાદ પણ યોજાયેલો. તેમાં બીલીમોરા, ચીખલી વગેરે નગરોની કોલેજના આચાર્યો, પ્રાધ્યાપકો સહિત આદિવાસી વિસ્તારના અન્ય સો જેટલા શિક્ષકો ઉપસ્થિત હતા. તેઓને આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું કે દરેકના ભલામાં આપણું ભલું છે. નમલા વિચારથી કાર્ય ન થાય. મારું ગામ, મારી જ્ઞાતિ કે મારો દેશ એમ નહીં, પણ વિશ્વના દરેક માટે આપણે કાર્ય કરવાનું છે. સ્વામીશ્રીની વિશાળતામાં ક્યાંય ખૂણો નહોતો આવતો, તેથી સૌ ખૂબ પ્રભાવિત થયા. ઘણા શિક્ષકો મુમુક્ષુઓએ વર્તમાન ધરાવી સત્સંગ સ્વીકાર્યો. આમ શિક્ષકોને પણ શિક્ષણ આપી સ્વામીશ્રી આદિવાસી વિસ્તારની પ્રતાપનગર માધ્યમિક ગ્રામ શાળાને પાવન કરતા અમલસાડ, નવસારી, કણબાડ, કરચેલિયા, વાંસકુઈ, ઉકાઈ થઈને તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરની સવારે અગિયાર વાગ્યે કિલ્લે સોનગઢ પધાર્યા. અહીં શહેરના શ્રેષ્ઠીઓએ તેનું સન્માનપત્ર અર્પણ કરી સન્માન્યા. આ સ્વાગત સભામાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા એક પછી એક સ્વામીશ્રીની બિરદાવલીઓ ગવાઈ રહી, ત્યારે પ્રમા સભા પ્રમુખ તરીકે હાજર રહેલા શ્રી નાથુભાઈ દેસાઈ તો સ્વામીશ્રીના મુખારવિંદ તરફ જ તાકી રહ્યા. છેવટે તેઓએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે અત્યારે પ્રવચન કરનારા ભાઈઓ પૂજ્ય સ્વામીશ્રી પર પ્રશંસાના પુષ્પ વેરે છે, છતાં જેઓના મુખ પર નિર્માનીપણું છે અને જે લોકશાણથી પર છે તે પ્રમુખ સ્વામીના ચરણોમાં વંદના. અલ્પ સહવાસમાં આવનારા પણ સ્વામીશ્રીની અહમ શૂન્ય પ્રતિભાથી ઘાયલ થઈ જતા. પોતાના વક્તવ્ય કરતા વિશેષ તો પોતાના વર્તનથી સૌના હૃદયમાં સ્થાન જમાવતા સ્વામીશ્રી વીરપુર વ્યારા થઈને કપુરા પધાર્યા.